નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી છતડીયા રોડ પર વકીલની કાર પર અજાણ્યા બે શખ્સોએ કર્યો હુમલો. કારમાં પંચર પડ્યું, ટાયર બદલતી વેળાએ અજાણ્યા ઇસમોએ કોઈ કારણોસર ધોકા વડે કાર પર હુમલો કરી થયા ફરાર. કાર ચાલક વકીલ દિનેશભાઈ ગોહિલે પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી. વકીલની ફરિયાદના આધારે નાસી છૂટેલા શખ્સોની ધારી પોલીસે શોધખોળ શરૂ કરી. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.
મારું નામ દિનેશ ગોહિલ છે. હું અહીંથી ધારી છતડીયા રોડ ઉપર નીકળ્યો હતો. મારે ગાડીને પંચર પડ્યું એટલે પંચર કરાવવા ગાડી ઊભી રહ્યો હતો. એમાં કોઈ બે જણા અજાણ્યા શખ્સો આવ્યા અને મને ગાળો દીધી અને ગાડી ઉપર ધોકો મારીને પાછળનો કાચ તોડી નાખ્યો અને એ લોકો પછી આમ આગળ નીકળી ગયા, આગળના ગામ સુધી એ બાજુ.
બનાવ બન્યાની જાણ થતાં આપે ધારી પોલીસને જાણ?
હા, આ બનાવ બન્યો ને એટલે મેં ધારી પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો અને અત્યારે સાહેબ સ્ટાફ આવી ગયા છે.
ક્યાં રહ્યો છો આપ?
અમરેલી.